કેમ છો ગાઈસ? મજામાં છો? હું છું તમારો વિકાસ અને ફાઇનલી આપણા બ્લોગ બનાવવાનું પાછું ચાલુ થઈ ગયું છે ગાઈસ. પ્લીઝ તમારા ભાઈને સપોર્ટ જરૂર કરજો ગાઈસ. હમણાં હું મારા ઘરે છું, મારા ઘરે ટીવી ચાલે છે, જેઠાલાલ જોઉં છું. તમને જેઠાલાલ જોવાનું ગમતું હોય તો મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ સોરી કરી દેજો. ને મારી યુટ્યુબ ચેનલમાં તમને ખબર છે બારસો સબસ્ક્રાઈબ પૂરા થયા છે ગાઈસ. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આપણે સિલ્વર પ્લે બટન સુધી પહોંચવાનું છે ગાઈસ, ઠીક છે? તો અમારા વીડિયો કન્ટિન્યુ હવે મૂકવાનું ચાલુ કરી દઈશ. તો હવે હું મારા ઘરે છું, તો ઘરે શું બનાવ્યું છે ચેક કરવું પડશે આપણે. આ મારો કિચનવાળો રૂમ છે, મતલબ મારો એક એક જ ઘર છે, બરાબર ગાઈસ? તો મેં શાક રોટલી ખાવાનો છું. તો દેખીએ ઘરે શું બનાવ્યું છે. તો ગાઈસ, તમને ખબર હશે કે થોડા દાડા પહેલાં મારો એક્સિડન્ટ થયો હતો ગાડીનો, બરાબર છે? તો ગાઈસ, આ હાથે વાગ્યું છે અને બીજા એક હાથે વાગ્યું છે, બરાબર ગાઈસ? આ થોડું વાગેલું છે અને સહેજ પગે વાગેલું છે, બરાબર ગાઈસ? તો અમારા બ્લોગ્સમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હમણાં તો હું વડોદરાનો રહેવાસી છું. આ અમારું ઘર છે. આમાં શાક ને એવું હશે, જોઈએ આપણે. આપણે વાહ ભાઈ, આજે હું બનાવ્યું છે ડુંગળી બટાકા ગાઈસ. કોને કોને ડુંગળી બટાકા ભાવે છે કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર? જેને ચાલો ગાઈસ, થોડી વાર બતાવું. તો ગાઈસ, મારું શાક રેડી થઈ ગયું છે. જેને પણ ડુંગળી બટાકા શાક ભાવતું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો ગાઈસ. મને તો ડુંગળી બટાકા બહુ જ ભાવે છે. તમને કેવું શાક ભાવે છે ડુંગળી બટાકાનું? તો કોમેન્ટમાં જરૂર કહેજો. મારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે હું તો જેઠાલાલ જોઈ રહ્યો છું, બરાબર? જેઠાલાલ જોઈ રહ્યો છું. તો તમે જેઠાલાલ જુઓ છો કે નહીં જોતા? તમને કેવા એપિસોડ ગમે છે, નવા એપિસોડ ગમે છે કે જૂના એપિસોડ? મને તો ગાઈસ જૂના એપિસોડ જોવાની બહુ મજા આવે છે. આપણે અમારે કે ટીવી ચાલે છે અને પેને અમારું જમવાનું રેડી છે ગાઈસ. અહીં આપણું જમવાનું રેડી છે. તો જમતા જમતા આપણે ગાઈસ વાતો કરીશું. હવે હું તો જમવા બેસી ગયો છું. જમીન તમને કહીશ કે મારા વીડિયો કેવા લાગે છે, કેવા નહીં લાગતા. ભૂલચૂક હોય તો માફ કરી દેજો, બરાબર? તો ગાઈસ, પ્લીઝ સપોર્ટ જરૂર કરજો, બરાબર? કેમ કે મારું સપનું છે યુટ્યુબનું સિલ્વર પ્લે બટન, બરાબર ગાઈસ?
તમે મેં તમારી પર આશા રાખું છું કે આપણે જેવી રીતે મને જીરોથી મને બારસો કે સુધી તમે લાવ્યા છો, એવી રીતે મને ભગવાન પર આશા છે કે બારસો તો શું, બાર મિલિયન થઈ જશે, સિલ્વર પ્લે બટન તો આપણે આવી જશે ગાઈસ, બરાબર? તો સપોર્ટ કરજો તમારા ભાઈને. તો હું વચ્ચે બ્લોગ્સ બનાવવાનું બંધ કરી દીધું હતું. પહેલાં હું કન્ટિન્યુ કરતો હતો, તો ફેમિલી મેં ના પાડતા હતા કે આ વીડિયો બનાવવાથી તું કંઈ આગળ નહીં આવી શકે. તો ગાઈસ, તમારા પર વિશ્વાસ રાખીને હું વીડિયો શૂટ કરું છું, બરાબર? તો પ્લીઝ સપોર્ટ કરજો તમારા ભાઈને. અને મારો જે જૂનો ફોન હતો એ કન્ટિન્યુ બગડી ગયો છે. આ હું મારા નયા ફોનથી શૂટ કરી રહ્યો છું. તો કેવું પિક્ચર્સ દેખાય છે, સારું દેખાય છે તો કોમેન્ટમાં જરૂર કહેજો, બરાબર? તો હમણાં તો હું ડુંગળી બટાકાનું શાક ખાઉં છું. તમારે ખાવું હોય તો મારી ઘેર આવી શકો છો. જુઓ ગાઈસ, હવે મારી ઘેર તો ટીવી ચાલી રહી છે. તો બરાબર, ચાલો જમીને હું તમને મળું.